તો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધીની સુરક્ષામાં ભારે ચૂક થવાની ઘટના બની છે. તેઓ યાત્રા સાથે કાનપુરના શુક્લાગંજના ઉન્નાવ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એક શંકાસ્પદ ડ્રોન ઉડતું જોવા મળ્યું હતું. આ દરમિયાન રાહુલ ગાંધીની સુરક્ષા કરી રહેલા જવાનોની નજર ડ્રોન કેમેરા પર પડતા ત્યાંથી તુરંત કાફલો આગળ રવાના કર્યો હતો અને પોલીસને જાણ કરી હતી. આ મામલે પોલીસે ડ્રોન સાથે એક યુવકની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. રાહુલ ગાંધીની રાયબરેલી પહોંચેલી ન્યાય યાત્રાનો ભાજપ કાર્યકર્તાઓએ અનોખો વિરોધ કર્યો છે. કાર્યકર્તાઓએ જે રસ્તા પરથી રાહુલ ગાંધી પસાર થયા હતા તે રસ્તાને પ્રયાગરાજથી લવાયેલ ગંગાજળથી ધોઈ વિરોધ નોંધાવ્યો છે. રાહુલ ગાંધીએ રાયબરેલીની યાત્રા દરમિયાન અનેક પડકારોનો સામનો કરવો પડ્યો છે. એક તરફ ભાજપના કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીના નીકળ્યા બાદ માર્ગને ધોઈને વિરોધ નોંધાવ્યો છે, તો ઘણા સ્થળો પર કાળા ઝંડા દેખાડી યાત્રાનો વિરોધ કરાયો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.